રઘુનાથ ભટ્ટ સહકુટુંબ ગંગાબાઈ તથા જીવરામ ભટ્ટ છે.
જીવરામ ભટ્ટ, તમે અમને દેખો છો?
દેખે છે એનો બાપ.
શા માટે નહીં દેખતા હોઈએ? કાંઈ આંધળા પાંધળા છીએ કે શું?
તમે અત્યારે કાગળ વાંચી શકો છો ખરા?
કાગળ તો શું, પણ અત્યારે મોતી વીંધે છે તો.
અત્યારે અમે રાત્રે પુસ્તક લખીએ છીએ, કેમ લખાતું હશે?
કાગળ આપશો તો વાંચશો?
હા, લાવો. શા વાસ્તે નહીં વાંચીએ?
લ્યો આ કાગળ.
લાવો કાગળ.
એ તમારા પગ આગળ પડ્યો, નીચે નમીને લઈ લ્યો.
તમારી આગળ નીચે નમવાની અમારે ગરજ નથી.
નમંતિ ફલિનો વૃક્ષઃ નમંતિ ગુણિનો જનાઃ શુષ્ક કાષ્ઠાંચ મૂર્ખાશ્ચ ન નમંતિ કદાચન. અર્થાત ફળવાળા ઝાડ નમે કે ગુણવાન માણસ નમે, પણ સૂકું લાકડું કે મૂર્ખ કદી નમે નહીં.
લઈને આપે છે.
લ્યો આ કાગળ.
જોજો ભાઈ, આ સુરદાસજી કાગળ વાંચે છે. ખરેખર વાંચશો કે શું?
એમાં તો ઝીણા અક્ષર છે. પેલા મોટા અક્ષર વાળો કાગળ વાંચવા આપ્યો તો ઠીક. કાંઈ ઝીણા નથી, આંધળો પણ વાંચી શકે એવા મોટા દીવા જેવા અક્ષર છે.
આ લ્યો ત્યારે, અમારે તમારો કાગળ નથી વાંચવો.
કેમ થયું?
તમે કહો છો આંધળો પણ વાંચે એવા મોટા અક્ષર, દીવા જેવા અક્ષરવાળો કાગળ છે, તો અમે કાંઈ આંધળા છીએ કે એવા અક્ષરવાળો કાગળ વાંચીએ? દેખતો વાંચે એવા અક્ષરવાળો કાગળ હોય તો વાંચીએ.
જીવરામ ભટ્ટ, આ કેટલા આંગળા છે કહો જોઈએ.
કહીએ તો તમે શું આપશો?
લાખેણી લાડી આપી છે ને હવે બીજું શું આપીએ? જો તમે અત્યારે દેખી શકતા હો તો કહો.
એમાં શું કહેવું, પાંચ છે.
જૂઠા પડ્યા, જૂઠા પડ્યા.
સી રીતે જૂઠા પડ્યા?
અભિમાનીને અંતરે ભાસે જો નિજ ભૂલ, તો પણ તેને જીભથી કદી ન કરે કબૂલ.
ત્રણ આંગળીઓ ઊભી રાખીને અને બે આંગળીઓ વાળીને મેં તમને પૂછ્યું.
તે ખરી વાત. ત્રણ આંગળીઓ ઊભી અમે દીઠી અને બે વાળેલ દીઠી, તે બંને ભેગી મળીને પાંચ દીઠી, માટે પાંચ કહી. તમે ક્યારે એમ પૂછ્યું હતું કે કેટલી આંગળીઓ વાળેલી છે અને કેટલી આંગળીઓ ઊભી છે?
વારું, આ કેટલી આંગળી છે કહો જોઈએ.
એક, બે, ત્રણ અને ચાર છે.
જૂઠા પડ્યા, જૂઠા પડ્યા.
સી રીતે જૂઠા પડ્યા? અમે કદી જૂઠા જ ન પડીએ.
વાચાળ જો વાદ વૃથા થાપે, તથાપિ સત્ય કરી જાપે. ભરી સભામાં સત્વાદ ભૂલે, તથાપિ જીભે કદી ન કબૂલે. અર્થાત વાચાળ કદી બંધાય જ નહીં, ગમે તે રસ્તે થઈને નીકળી જાય. હવે જીવરામ ભટ્ટ સંકળાશમાં આવે. હવે છૂટી શકે એવો એકે રસ્તો મને લાગતો નથી. હવે જૂઠા ઠરી ચૂક્યા.
તારા જેવા ઠગ અમને જૂઠા કહે તેથી શું, પણ જ્યારે ત્રાહિત લોકો કહે ત્યારે ખરું.
ત્યારે હવે તમારું સાચાપણું સાબિત કરો જોઈએ.
100 રૂપિયાની હોડ કર. જો અમે જૂઠા ઠરીએ તો અમે તને 100 રૂપિયા આપીએ અને જો તું જૂઠો ઠરે તો તારી પાસેથી 100 રૂપિયા અમે લઈએ.
વાચાળ સાથે ને જાદુગર સાથે હોડ તો કરીએ જ નહીં. કહ્યું છે ને કે તેની તદબીરો ઘણી હોય છે. વાચાળ શું હોડ કદી ન કીજે, વાચાળ શું હોડ કદી ન કીજે, જાદુગરોથી બળ બાંધી બીજે. સૂઝે ન તેના સઘળા સી રસ્તા, વિચિત્ર તેના છળની વ્યવસ્થા.
પાંચે આંગળા ખુલ્લા રાખીને મેં પૂછ્યું હતું કે આ કેટલી આંગળીઓ છે?
તે ખરી વાત. અમે ચાર આંગળીઓ દીઠી માટે ચાર કહી. પાંચમો તો અંગૂઠો છે. આંગળી ક્યાં છે?